રાધા રાધા, સ્વાગત છે આપ સૌનું. આજે આપણે અ, શ્રી પ્રેમાનંદજી મહારાજના તાજેતરના, એટલે દસ દસ બે હજાર ને પચીસના સત્સંગમાં થોડા ઊંડા ઉતરીશું.
હા, ચોક્કસ.
આનો ખૂબ સુંદર સાર સેવક માધવ જસાપરાએ gujarati TV ડોટ કોમ પર મૂક્યો છે અને આપણે એમાંથી જ એમ કે મુખ્ય બોધ સમજવાની કોશિશ કરીશું.
બરાબર.
આપણો હેતુ એ છે કે ભક્તિ, જીવનના પડકારો અને ઈશ્વર પ્રાપ્તિના માર્ગ વિશે મહારાજજીનું માર્ગદર્શન સમજીએ.
અને એ જોઈએ કે આજના જીવનમાં તે કેવી રીતે ઉપયોગી થઈ શકે, ખરું ને?
બિલકુલ.
આપણે પ્રયત્ન કરીશું કે મહારાજજીના જે શબ્દો છે એની પાછળનો ગહન ભાવ અને એના જે પ્રેક્ટિકલ પાસા છે, વ્યવહારિક, એને સ્પષ્ટ કરીએ.
હા, જેથી આ વાતચીત ખાલી સાંભળવા પૂરતી ના રહે.
હા, પણ જીવનમાં ઉતારવા માટે કંઈક પ્રેરણા મળે.
સરસ. તો ચાલો શરૂ કરીએ. પહેલો જ પ્રશ્ન શૈલેષજીનો હતો, કાશી અને વૃંદાવનના જે આધ્યાત્મિક અનુભવ છે એમાં શું ભેદ?
હમ.
મહારાજજીનો જવાબ ખરેખર અ, વિચારવા જેવો છે. કાશી એટલે જ્ઞાનનું ભોજન અને વૃંદાવન પેલું પ્રેમનું શીતળ જળ.
બહુ સુંદર રૂપક છે આ.
આમાં પ્રેમની પ્રધાનતા કેવી રીતે સમજવી?
જુઓ, વાત એમ છે કે જ્ઞાનરૂપી ભોજનથી બુદ્ધિની ભૂખ સંતોષાય, બરાબર?
હા હા.
તૃપ્તિ મળે. પણ પણ જેમ ભોજન પછી પાણીની તરસ લાગે ને, એમ જ્ઞાન પછી હૃદયને પ્રેમની તરસ લાગે.
અચ્છા.
વૃંદાવન એ પ્રેમનું ધામ છે, ત્યાં એ તરસ છીપે. પણ એમાંય રસપ્રદ વાત એ છે કે આ પ્રેમની તરસ એવી છે જે છીપવાથી વધે.
ઓ, વધે.
હા, ક્યારે પૂરી તૃપ્ત ન થાય. આજ તો ભક્તિમાર્ગની એમ કે વિશિષ્ટતા છે. પ્રેમ સર્વોપરી છે, કારણ કે એ અંતહીન ખેંચાણ છે પેલું પરમાત્મા તરફનું.
હમ અનંત ખેંચાણ.
હમ.
અને આ પ્રેમ અને ખેંચાણની વાતને જ આગળ વધારતો પ્રશ્ન રાજેન્દ્રબાબુ શર્માજીનો હતો, મનોરથ કેવા હોવા જોઈએ?
હા, મહારાજજીનો ઉત્તર તો એવો છે કે લૌકિક નહીં, ભાગવતિક મનોરથ પણ નહીં રાખવાના. આ થોડું થોડું અઘરું નથી લાગતું?
લાગે, શરૂઆતમાં કદાચ લાગે.
ફક્ત ભગવત સ્મરણ.
હા.
પણ એનું તાત્પર્ય બહુ ગહન છે. મહારાજજી પેલો શ્લોક ટાંકે છે ને, યસ્મરણ માત્ર જન્મ સંસાર બંધનાદ વિમુચ્યતે.
હમ.
એના દ્વારા એ કહેવા માંગે છે કે ભગવાનનું સ્મરણ એટલું શક્તિશાળી છે કે એ ખાલી જન્મ મરણના બંધનથી જ મુક્ત નથી કરતું, પણ આપણી બધી જ એટલે લૌકિક અને પારલૌકિક જરૂરિયાતો અને જે શુભ મનોરથો હોય ને, એને એની મેળે જ પૂરા કરી દે છે.
પણ અચ્છા.
જેમ સૂર્ય ઉગે ને દીવાની જરૂર ના રહે, બસ એ જ સ્મરણથી બધું સધાય છે.
એમ.
દેશ, વેશ એ બધું બદલવાની જરૂર નથી, પણ ઉદ્દેશ્ય બદલવાનો છે. એક ક્ષણ પણ પ્રભુનું વિસ્મરણ નહીં.
હમ.
એટલે સાર એ છે કે સ્મરણ એ ખાલી ધાર્મિક ક્રિયા નથી, પણ જીવનની દરેક પરિસ્થિતિમાં એમ કે શાંતિ અને માર્ગદર્શન મેળવવાની ચાવી છે.
બરાબર. આ વાત થઈ સ્મરણની, પણ વ્યવહારિક જીવનમાં તો ઘણા જોડાણો છે, પડકારો છે.
ઘણાને એમ થાય કે શું ઘરબાર છોડવું જ પડે?
હા, પ્રશ્ન બહુ પૂછાય.
મહારાજજી આના પર શું કહે છે? સુનીતા શર્માએ પણ પૂછ્યું હતું પતિમાં ભગવાન ભાવ રાખવા વિશે.
અહીં મહારાજજી બહુ સ્પષ્ટ છે, ઘર છોડવાની નહીં, ઘરને જ ભગવાનનું મંદિર બનાવવાની જરૂર છે. પત્ની કે પરિવાર બંધન નથી. જો આપણે એમને પ્રભુના સ્વરૂપ તરીકે જોઈએ અને આપણો સંબંધ સેવાનો રાખીએ.
હમ
બંધન વસ્તુઓ કે સંબંધોમાં નથી, પણ એમાં રહેલો પેલો મારું છેનો ભાવ છે ને, એ પોતાનાપણામાં છે.
હા, મારું.
જો પેલો તુલસીદાસજીનો ભાવ કેળવીએ, નાથ સકલ સંપદા તુમારી, મેં સેવક સમેત સૂત નારી, તો ગૃહસ્થ જીવન જ સાધના બની જાય.
હા,
અત્રિ અનુસૂયા, સત્યવાન સાવિત્રી, એમના ઉદાહરણો જ એ શીખવે છે કે સમર્પણમાં શક્તિ છે, બંધન નથી.
એટલે છોડવાનું નહીં, પણ જોડવાનું છે.
બસ એ જ, બધું જ પ્રભુ સાથે જોડવાનું છે.
અને જ્યારે જીવનમાં પ્રતિકૂળતા આવે, શારીરિક કષ્ટ આવે, ત્યારે શું?
હમ
મહારાજે પોતે શારીરિક કષ્ટ સહન કરે છે, છતાં આનંદિત રહે છે.
હા,
એનું રહસ્ય શું બતાવ્યું એમણે?
એમનું માર્ગદર્શન એ જ છે કે ધ્યાન શરીરના કષ્ટ પર નહીં, પણ પ્રભુ પર કેન્દ્રિત કરવું.
હમ
શારીરિક કષ્ટને એમ કે પૂર્વકર્મોના ફળ તરીકે સહજતાથી સ્વીકારી લેવું અને નામ જપ દ્વારા સહનશક્તિ કેળવવી. પેલો ભાવ, પ્રભુ જોઈ જોઈ પ્યારો કરે સોઈ મોહે ભાવે.
વાહ.
આ ભાવ કેળવવાથી દુઃખની અસર ઓછી થાય છે. જ્યારે મન પ્રભુ સાથે જોડાયેલું હોય ત્યારે શરીરની પીડા ગૌણ બની જાય છે.
સાચી વાત.
એટલે જ તેઓ વારંવાર કહે છે કે પાપાચરણથી બચો, જેથી ભવિષ્યમાં આવા કષ્ટ ઓછા ભોગવવા પડે. શીખ એ જ છે, સ્વીકાર અને સમર્પણ એ દુઃખને સહ્ય બનાવે છે.
બરાબર.
આ તો થઈ બાહ્ય પરિસ્થિતિઓની વાત. હવે થોડા આંતરિક ગુણો તરફ જઈએ. ગજરાજીએ પૂછ્યું તું કરુણા અને ક્ષમા વિશે.
હા, બહુ મહત્વનો મુદ્દો.
આ બંને વચ્ચે શું સંબંધ છે?
મહારાજજીએ બહુ જ સુંદર રીતે સમજાવ્યું કે ક્ષમાનો જન્મ જ કરુણામાંથી થાય છે.
ઓ.
જેના હૃદયમાં બીજાના દુઃખ પ્રત્યે સંવેદના છે, કરુણા છે, એ જ સાચા અર્થમાં ક્ષમા આપી શકે. કરુણા વગરની ક્ષમા કદાચ ઉપર છેલ્લી હોય.
હમ
શ્રીજી એટલે રાધારાની, એમને કરુણાના સાગર કયા છે, કારણ કે એમના હૃદયમાં અપાર કરુણા છે, એટલે જ એ સહેજ ક્ષમાશીલ છે.
બરાબર.
કરુણા હૃદયને મોટું બનાવે છે અને પેલો ક્રોધ જેવી નકારાત્મક ભાવનાઓને ઓગાળી નાખે છે. પૂછ્યું કે મારો વિશ્વાસ દ્રઢ છે એમ કહેવું યોગ્ય છે?
હા,
મહારાજીએ તો આ બાબતે ચેતવણી આપી.
આપી જ, કારણ કે શ્રદ્ધા અને વિશ્વાસ એ બહુ અંગત અને ગુપ્ત રાખવાની વસ્તુ છે.
અચ્છા.
જેવો આપણે દાવો કરીએ કે મારો વિશ્વાસ દ્રઢ છે, ત્યાં અહંકાર પ્રવેશે છે અને માયા તરત જ પરીક્ષા લેવા તૈયાર થઈ જાય.
હમ નામદેવજીનું ઉદાહરણ આપ્યું હતું ને?
હા, બરાબર. કેવી રીતે કણેકણમાં ભગવાન જોવાનો દાવો કર્યા પછી ભગવાન પોતે ભીલ બનીને આવ્યા તો ઓળખી ન શક્યા.
ખરું.
એટલે વિશ્વાસ હોય તો પણ દીનતાપૂર્વક કહેવું જોઈએ કે ગુરુની કૃપા છે, પ્રભુની દયા છે. જાહેરાત કરવાથી એ નબળા પડી શકે છે. ગુપ્ત રાખવી.
એટલે કે અહંકારથી બચવાનું છે.
બિલકુલ.
વિશ્વાસની સાથે જોડાયેલો ગુણ છે દ્રઢતા. ઋષભ સાહુજીનો પ્રશ્ન હતો કે ભક્તિ માર્ગે ચાલવા માટે જિદ્દી સ્વભાવ, એટલે કે દ્રઢતા, એ કેવી રીતે કેળવવી?
હમ આ પણ મહત્વનું છે.
હા.
આનો ઉપાય મહારાજજીએ બતાવ્યો છે, ભગવત પ્રાપ્તિની સાચી તીવ્ર લાલસા.
લાલસા.
હા, તડપ. જ્યારે અંદરથી એવી તડપ જાગે કે મારે પ્રભુને પામવા જ છે, બીજું કંઈ નથી જોઈતું, ત્યારે દ્રઢતા આપોઆપ આવી જાય.
પણ એ તડપ જાગે કઈ રીતે?
સમસ્યા એ છે કે ભોગ અને દુન્યવી પદાર્થો, માન સન્માનની ઈચ્છા એ લાલસાને દબાવી દે છે.
બરાબર.
આ લાલસાને પ્રજ્વલિત કરવા અને દ્રઢતા કેળવવા માટે નિયમિત સત્સંગ, સાધુ ભક્તોનો સંગ, નિરંતર નામજપ, સાત્વિક આહાર અને ખાસ કરીને કુસંગનો ત્યાગ, આ બધું બહુ જ જરૂરી છે.
હમ
જ્યારે મનમાં પેલો ભાવ જાગે ને, હરી આશિક કા મગ ન્યારા હે, ત્યારે બાહ્ય આકર્ષણો ફીકા પડી જાય છે અને સાધનામાં દ્રઢતા સ્થિર થાય છે.
ખરેખર આંતરિક ગુણો કેળવવા એ જ સાચો માર્ગ લાગે છે. હવે માર્ગ અને લક્ષ્યની વધુ સ્પષ્ટતા માટે સાહિલજીનો પ્રશ્ન લઈએ. આશ્રયનું સાચું સ્વરૂપ શું?
હા.
કોનો આશ્રય લેવો અને કેવી રીતે?
મારાથી કહે છે, સાચો આશ્રય એટલે તન, મન અને વાણીથી અનન્ય ભાવે શ્રી કૃષ્ણને સમર્પિત થઈ જવું.
તન, મન, વાણી ત્રણેયથી.
હા. હા, આ નવધા ભક્તિનું અંતિમ સોપાન છે આત્મનિવેદન. શરીરથી પ્રભુને ગમે તેવા શાસ્ત્રસંમત કર્મો કરવા, મનથી સંકલ્પ વિકલ્પ છોડીને નિરંતર પ્રભુનું ચિંતન, નામ સ્મરણ કરવું.
અને વાણીથી?
વાણીથી હંમેશા સત્ય, પ્રિય, હિતકર વચન બોલવું અથવા નામ ગુણગાન કરવું. જ્યારે આ ત્રણેય રીતે સમર્પણ સધાય ત્યારે જ વ્યક્તિ સાચા અર્થમાં ભગવત આશ્રિત કહેવાય અને પરમ શાંતિનો અધિકારી બને.
હમ બરાબર.
આ ખાલી કહેવાની વાત નથી, પણ જીવન જીવવાની રીત છે.
અને આ માર્ગ પર આગળ વધવા ગુરુની જરૂર પડે? અજયજીએ પૂછ્યું કે શું ગુરુ તત્વ એક જ છે, ભલે રૂપ અલગ હોય?
બિલકુલ. મહારાજજીએ પેલો શ્લોક ટાંક્યો ને, બંદો ગુરુ પદકંજ કૃપા સિંધુ નરરૂપ હરિ.
હા.
એનાથી સ્પષ્ટ કર્યું કે કૃપાના સાગર ભગવાન હરિ જ જીવ પર દયા કરીને ગુરુનું રૂપ ધારણ કરીને આવે છે.
અચ્છા.
રૂપ અને નામ અલગ હોઈ શકે, પણ સદગુરુ એ પરબ્રહ્મ પરમાત્માનું જ સાકાર કૃપાળુ સ્વરૂપ છે. ગુરુ અને હરિમાં તત્વતઃ કોઈ ભેદ નથી.
ગુરુ એ જ્ઞાનની મૂર્તિ છે.
હા, જે આપણા અજ્ઞાનરૂપી અંધકારને દૂર કરી પરમાત્માનો માર્ગ બતાવે છે.
અને એ માર્ગ પર ચાલતા દિવ્ય દૃષ્ટિ કેવી રીતે પ્રાપ્ત થાય?
આ મોનિકાજીનો પ્રશ્ન હતો, શું એના માટે કોઈ ખાસ યોગ સાધના કરવી પડે?
મહારાજજીનો જવાબ એકદમ સરળ અને સીધો છે, નામ જપ દ્વારા.
ફક્ત નામ જપ?
હા, એમણે ભારપૂર્વક કહ્યું કે ભગવાનના નામમાં જ જ્ઞાન, વૈરાગ્ય, પ્રેમ અને દિવ્ય દૃષ્ટિ આપવાની શક્તિ રહેલી છે. કોઈ અલગ સાધનાની જરૂર નથી.
વાલ્મીકીનું ઉદાહરણ આપ્યું હતું.
કેટલું સચોટ છે! મરા મરા જપીને તેઓ રામાયણના દિવ્ય દૃષ્ટા બન્યા. ધ્રુવ, પ્રહલાદ, મીરાબાઈ, આ બધા ભક્તોએ નામ જપના પ્રતાપે જ ભગવાનના દર્શન કર્યા.
દિવ્ય અનુભૂતિઓ મેળવી.
હા, નામ જપ પહેલા ચિત્ત શુદ્ધ કરે છે અને પછી અંદરના માનસ નેત્રને ખોલે છે, જેનાથી આ ભૌતિક આંખો ન જોઈ શકે તેવા સત્યનું દર્શન થાય છે.
એટલે નામ જપ એ પાયો પણ છે અને શિખર પણ.
બસ એ જ.
આ બધી ગહન વાતો થઈ. હવે થોડી વધુ વ્યવહારિક સમસ્યાઓ પર આવીએ, જે ભક્તોને નડતી હોય છે. અશ્વિની જિંદલજીએ પૂછ્યું કે ભજન ધ્યાન વખતે મનમાં ખરાબ વિચારો આવે તો શું કરવું?
હા, આ ઘણાને થતું હોય છે.
બહુ સામાન્ય અનુભવ છે.
હા, અને મહારાજજીએ એનું સમાધાન આપ્યું છે. તેઓ કહે છે કે આ ખરાબ વિચારો આવે ને, એ ચિંતાનો વિષય નથી.
નથી.
ના, બલકે એ સંકેત છે કે મનમાં જે જૂની ગંદકી, સંસ્કારો છુપાયેલા હતા, તે નામ જપના પ્રભાવથી સપાટી પર આવીને બહાર નીકળી રહ્યા છે.
ઓ, એટલે આ સફાઈ જેવું થયું.
બરાબર. આને અનર્થ નિવૃત્તિ કહેવાય. નકામા વિચારો અને ભાવનાઓ દૂર થઈ રહી છે. આવા સમયે પરેશાન થવાને બદલે એ વિચારો પ્રત્યે ઉદાસીન રહીને નામજપ વધારી દેવો જોઈએ.
એટલે ગભરાવાનું નહીં.
બિલકુલ નહીં. જેમ પાણીથી ધોવાથી મેલ નીકળે, તેમ નામ જપથી મનનો મેલ નીકળે છે. ધીરજ રાખવી જરૂરી છે. એટલે આ તો પ્રગતિનું લક્ષણ છે, પીછેહટનું નહીં.
જો નામજપ ચાલુ રાખીએ તો.
હા, શરત એટલી.
બરાબર. આ તો મનની વાત થઈ. હવે બાળકોના ઉછેર વિશે ગોવિંદ પેડીવાલજીનો પ્રશ્ન હતો, બાળકો જિદ્દ કરે ત્યારે શું કરવું? મારવું કે ખીજાવવું યોગ્ય છે?
ઉમ, આજકાલનો મોટો પ્રશ્ન.
હા.
મહારાજજી સ્પષ્ટ કહે છે કે મારવું એ યોગ્ય ઉપાય નથી.
પણ
પણ સાથે જ એમ પણ કહે છે કે શાસન જરૂરી છે. ક્યારેક પ્રેમથી સમજાવવો, ક્યારેક થોડો ભય બતાવવો પડે, કારણ કે તુલસીદાસજીએ કહ્યું છે, બિન ભય હોય ન પ્રીતિ.
હા, બિન ભય હોય ન પ્રીતિ.
શાસનનો અર્થ અત્યાચાર નથી, પણ પ્રેમ અને કડકાઈનું સંતુલન, જેથી બાળક સાચા માર્ગે ચાલે. અને સૌથી મહત્વનું શું?
શું?
બાળકોને નાનપણથી સારા સંસ્કાર આપવા, brahmacharya નું મહત્વ સમજાવવું અને માતા પિતાએ પોતે પણ સારું આચરણ રાખવું, કારણ કે બાળકો જોઈને શીખે છે.
આ બહુ મોટી વાત છે, આપણું આચરણ.
ખૂબ જ.
અને છેલ્લો વ્યવહારિક પ્રશ્ન સાર્થકજીનો હતો, જેઓ વારંવારની નિષ્ફળતાથી હતાશ થઈ ગયા હતા. જીવનમાં આવું બને ત્યારે શું કરવું?
મહારાજજીનો સંદેશ આમાં ખૂબ જ પ્રોત્સાહક છે. હાર માનવી નહીં.
નહીં.
જરાય નહીં.
હા.
નિષ્ફળતા મળે તો એનું કારણ શોધવું, પોતાની કમીઓ ઓળખવી અને એને સુધારીને ફરી પ્રયત્ન કરવો.
એમણે પોતાનો દાખલો આપ્યો હતો ને ભૂતનો?
હા, બાળપણમાં ભૂતનો ડર લાગતો તો જ્યાં ડર લાગે ત્યાં જઈને ઊભા રહ્યા અને કારણ જાણ્યું, ડર ભાગી ગયો.
વાહ.
એ જ રીતે નિષ્ફળતાના ડરનો સામનો કરવો પડે અને સૌથી મોટો સહારો બસ, નામ જપ કરવાથી આંતરિક શક્તિ મળે છે, બુદ્ધિ નિર્મળ થાય છે અને મુશ્કેલીમાંથી બહાર નીકળવાનો રસ્તો સૂઝે છે.
નામ જપ.
નિષ્ફળતા એ અંત નથી,
પણ શીખવાની અને વધુ મજબૂત બનવાની તક છે.
બરાબર.
હવે આપણે ચર્ચાના અંત તરફ જઈ રહ્યા છીએ ત્યારે થોડી વધુ ગહેન વાતોને સ્પર્શીએ. સત્સંગમાં પેલી રાધા અને કૃષ્ણની એકતા વિશે ચર્ચા થઈ હતી.
હા, અદ્ભુત વિષય છે.
આ તત્વને કેવી રીતે સમજવું?
મહારાજજીએ સમજાવ્યું કે રાધા અને કૃષ્ણ ભલે આપણને બે સ્વરૂપે દેખાય, પણ તત્વતઃ તેઓ એક જ છે.
એક જ?
હા, તેમના પ્રાણ, મન, રુચિ, સ્વભાવ બધું એક. આ અદ્વૈત ભાવ છે.
હમ
પેલી વાત છે ને, પ્રેમ ગલી અતિ સાંકરી તામે દો ન સમાય.
હા, સાંભળ્યું છે.
આહલાદીની શક્તિ. એટલે જ રાધા નામ લો તો કૃષ્ણ પ્રસન્ન થાય અને કૃષ્ણ નામ લો તો રાધાજી.
અચ્છા.
ગોપીઓએ પણ કહ્યું કે શ્રી કૃષ્ણ પ્રેમ પામવા માટે શ્રી રાધાજીની કૃપા અનિવાર્ય છે. એમની ચરણ રજ જ જ કૃષ્ણને વશ કરી શકે.
એટલે રાધાકૃષ્ણમાં ભેદ જોવો એ
એ ભક્તિની અપરિપક્વતા છે.
બરાબર. અને છેલ્લે મનિન્દ્રજીત સિંહજીનો પ્રશ્ન બહુ જ મહત્વનો હતો. જો ગૃહસ્થ જીવનમાં રહીને પણ ભગવત પ્રાપ્તિ શક્ય છે, તો પછી લોકો ઘરબાર છોડીને વિરક્ત શા માટે બને છે?
હા, આ પ્રશ્ન ઘણાના મનમાં હોય.
કેમ બને છે?
આનો ઉત્તર મહારાજજીએ બહુ સ્પષ્ટ આપ્યો. ગૃહસ્થ ધર્મનું પાલન કરી, ભજન કરીને પોતાનો ઉદ્ધાર કરી શકે છે.
પોતાનો.
હા, પરંતુ વિરક્ત સાધુ જેણે સંસારના ભોગોનો ત્યાગ કર્યો છે, કઠોર તપશ્ચર્યા કરી છે, તે પોતાના ભજન અને તપના બળે લાખો લોકોના ઉદ્ધારનું નિમિત્ત બની શકે છે.
લાખો લોકોના.
હા, ગુરુ ગોવિંદસિંહજી, ગુરુ અર્જુનદેવજી જેવા મહાપુરુષોના ઉદાહરણ એમણે આપ્યા, જેમણે સમાજ અને ધર્મ માટે સર્વસ્વ ત્યાગી દીધું.
હમ વિરક્તિનો માર્ગ તપનો માર્ગ છે. સમાજને ભોગવાદમાંથી જગાડી પરમાત્મા તરફ વાળવાનો માર્ગ છે. બંને માર્ગ સન્માનનીય છે, પણ એમના ઉદ્દેશ્ય અને કાર્યક્ષેત્ર અલગ છે.
એટલે વિરક્તિ એ સમર્પણની પરાકાષ્ઠા જેવી.
હા, પેલું શેર છે ને, મિટા દે અપની હસ્તી કો અગર કુછ મુર્તબા ચાહે કે દાના ખાક મેં મિલકર ગુલે ગુલઝાર હોતા હૈ. પોતાની જાતને ઓગાળીને પરમાત્મામાં ભળી જવાનો માર્ગ છે. બંને માટે સંયમ અને ધર્મપાલન તો અનિવાર્ય જ છે.
વાહ, ખરેખર.
આજના સત્સંગ સારમાંથી ઘણું જાણવા મળ્યું, સમજવા મળ્યું. જો આપણે મુખ્ય મુદ્દાઓ તારવીએ તો
ભગવત પ્રાપ્તિ માટે નામસ્મરણ સર્વોપરી છે.
બિલકુલ.
ઘર છોડવા કરતાં મનથી સમર્પિત થવું જરૂરી છે. કરુણા અને ક્ષમા જેવા ગુણો કેળવવા.
હા.
શ્રદ્ધાને ગુપ્ત રાખી દ્રઢતા વધારવી અને જીવનના દરેક પડકારનો સામનો નામજપ અને પ્રભુ પરના ભરોસાથી કરવો.
બરાબર, સારાંશ આપ્યો. અને શ્રોતાઓ માટે એક અંતિમ વિચાર, જેના પર તેઓ મનન કરી શકે.
હા, જરૂર.
કે આજના ઝડપી અને તણાવપૂર્ણ જીવનમાં શું આપણે મહારાજજીના ઉપદેશોમાંથી કોઈ એક મુખ્ય સિદ્ધાંત, જેમ કે ફક્ત નિરંતર નામસ્મરણનો અભ્યાસ, અથવા દરેક વ્યક્તિ અને પરિસ્થિતિમાં પ્રભુ દર્શન કરવાનો પ્રયાસ, અથવા હૃદયમાં કરુણાનો ભાવ જાગૃત રાખવો, આમાંથી કોઈ એકને પણ જો નિષ્ઠાપૂર્વક જીવનમાં ઉતારીએ તો તો શું આપણા જીવનમાં વાસ્તવિક શાંતિ અને આનંદનો અનુભવ નહીં થાય?
હમ તો
આ ખરેખર એમ કે આત્મનિરીક્ષણનો વિષય છે.
ચોક્કસપણે. અને આ સુંદર ચર્ચાના અંતે સેવક માધવ જસાપુરા તરફથી gujarati ટીવી ડોટ કોમના શ્રોતાઓ માટે એક સંદેશ છે કે શ્રી પ્રેમાનંદજી મહારાજના વધુ સત્સંગસાર અને અન્ય પ્રેરણાદાયી સામગ્રી માટે એમની વેબસાઇટ અને યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેશો.
હા. જરૂર.
આશા રાખીએ કે અમારી આ ઊંડાણપૂર્વકની ચર્ચા આપ સૌને ગમી હશે અને ક્યાંક ને ક્યાંક ઉપયોગી નીવડી હશે.
હા.
જો આપને અમારો પ્રયાસ પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરજો, બીજા સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
અને આપના વિચારો જણાવજો.
હા, આપના મનમાં જે પણ વિચારો કે પ્રશ્નો ઉદ્ભવ્યા હોય તે નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. અમને આપના પ્રતિભાવ જાણવાની ઉત્સુકતા રહેશે.
રાધા રાધા.
રાધા રાધા.